તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ Jambuvan Gufa. તો મિત્રો, આ છે ભગવાન શ્રી કૃષ્ણ અને જામવતી. મિત્રો, અહીંયા નીચે તો એસી જેવી હવા આવે છે અને સ્વયંભૂ શિવલિંગ છે, કરે છે કે આમાં સોનું છે. આ જામવંતજી છે અને આ જામવંતજીની દીકરી છે જામવંતી, અને આ કૃષ્ણ ભગવાન છે.
जाएंगे।
આપકા શુભ નામ ક્યા
मेरा नाम गोविंदानंद मिश्र है, जाति से मैं ब्राह्मण हूँ, कर्म से हिंदू हूँ।
હૈ? શિવલિંગ, ત્રણ શિવલિંગ આવેલી છે, એ પણ સ્વયંભૂ છે. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ Jambuvan Gufa જોવા માટે, તો વીડિયો જોતા રહેજો. અને જાંબવનની ગુફા તમને બતાવું, અહીંયા ભોળાનાથની લિંગ છે અને અહીંયાની કંઈક રહસ્યમય કહાની છે, એ બધી તમને હું બતાવીશ. તો વીડિયો જોતા રહેજો અને વીડિયો પૂરો જોજો. તૈયાર છે એમ એમ આપણે નાખી. મિત્રો, અમે રાણાવાવ પહોંચ્યા છીએ અને રાણાવાવથી હવે જાશું Jambuvan Gufa જોવા. તો તમારે રાજકોટથી આવો કે જુનાગઢથી આવો, ગમે ત્યાં આવો, પણ રાણાવાવ તો તમારે આવવું જ પડે અને રાણાવાવથી જ જવાશે.
જાંબુવનની ગુફા રાજકોટ એકસો અડસઠ કિલોમીટર. આ એકસો અડસઠ.
બસો દોઢસો બસો.
તો જુનાગઢ. આની અંદર કેમ ફાયદો?
બરી જાય, થકી ગયો.
ભરી જાય.
કાંઈ તાકાત આવે ત્યાં જવાના કરતો પ્લાસ્ટિકની બોટલ જ.
ક્યાં? હા,
તો મિત્રો, અમે આવી ગયા છીએ જામવન ગુફા જોવા માટે. અત્યારે આ છે જામવન ગુફા, આ એની બધી જગ્યા છે. મિત્રો, આ મંદિર છે, ભગવાન શ્રી કૃષ્ણ છે અને પટરાણી શ્રી જાંબુવતીમાં શ્રી રામજી અને સીતાજી. મિત્રો, અહીંયા કૃષ્ણ ભગવાન અને જાંબવતીમાનું મંદિર છે. મિત્રો, આ છે ભગવાન શ્રી કૃષ્ણ અને જાંબવતી, પટરાણી શ્રી જાંબવતીનું મંદિર. અને કૃષ્ણ ભગવાન હતા એ એને જ્યારે સ્વર્ણમણીનું એની ઉપર આરોપ આવ્યો હતો ત્યારે એ સ્વર્ણમણી લેવા માટે અને ગોતવા માટે ક્યાં છે આરોપ બહાર નીકળવા માટે, અને એ જ્યારે નીકળતા ખબર પડી કે જાંબવન પાસે છે, તો એ જાંબવન પાસે આવીને એની સાથે યુદ્ધ કર્યું હતું. અને યુદ્ધ કરી અને જાંબવનને કીધું કે મને સ્વર્ણમણી આપી દ્યો. જાંબવને એમ કીધું કે તમે એક શરતે આપું કે મારી દીકરી જાંબવંતી સાથે તમે વિવાહ કરો તો હું તમને આ સ્વર્ણમણી આપું. તો એને જાંબવતી સાથે વિવાહ કર્યા, એટલે કે લગ્ન કર્યા, અને પછી એને સ્વર્ણમણી આપી દીધી અને અહીંથી સીધા દ્વારકા નીકળી ગયા હતા. તો મિત્રો, આ એ જગ્યા છે અને આપણે હવે જોશું કે જામવંતજીની ગુફા કેવી છે. તો ગુફામાં આપણે જોશું, ત્યાં ભોળાનાથના દર્શન કરશું. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, આપણે જાશું અંદર. તો મિત્રો, અહીંયા એક સાંકડી જગ્યા છે અને સાંકડી જગ્યામાં ધીરે ધીરે આપણે નીચે ઉતરી રહ્યા છીએ.
હું તો ઠંડુ કે
મિત્રો, અહીંયા નીચે તો એસી જેવી હવા આવે છે.
આ ગરમ થઈ ગયું, ઠંડુ પાણી છે.
તો મિત્રો આપણે આવી ગયા છીએ જામવંતજીની ગુફામાં અને અહીંયા તો ભાઈ થોડો ડર જેવો માહોલ લાગે છે, અંધારું છે એકદમ. અને તમે જોઈ શકો છો આ ગુફા છે આખી. તો મિત્રો અહીંયા શિવલિંગ છે અને આ સ્વયંભૂ શિવલિંગ છે. આ ઉપરથી પાણી ટપકી ટપકીને આ શિવલિંગ અહીંયા બની છે, તમે જોઈ શકો છો. આ ઉપરથી અહીંયા ઉપરથી પાણી ટપકે છે અને આ શિવલિંગ અહીંયા નીચે છે, તો પાણી ટપકી ટપકીને શિવલિંગ બની છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આ એક મોટી જામવંતજીની ગુફા છે. અહીંયા જુઓ તમે જે જગ્યાએ જુઓ ત્યાં શિવલિંગ શિવલિંગ બની હશે. તો મિત્રો એક આ કૂવો છે અહીંયા, તમે જોઈ શકો છો, બહુ ઊંડો કૂવો છે અને પૌરાણિક છે. તો મિત્રો આ બધાએ વાતો એવી કરે છે કે આમાં સોનું છે અને સોનાની જેમ ચમકે છે આ ધૂળ. તમે જોઈ શકો છો ક્યારેક ક્યારેક જો ટપકા ટપકા ચમકે છે. પણ મિત્રો અહીંથી આ ધૂળ લેવાની નથી, કારણ કે ધૂળ ક્યારેય લેવી નહીં, અને લેશો તો અને ઘરે લઈને જાશો તો તમારા ઘરની અંદર જ નુકસાન આવશે અને કંઈક ને કંઈક ખરાબ થશે, એટલે અહીંથી લઈ જવાની મનાઈ છે. મિત્રો આ આવી આ લોકવાયકા છે. જય
રસ્તો દેજો.
તો મિત્રો, આ જામવંતજી છે અને આ જામવંતજીની દીકરી છે જામવંતી, અને આ કૃષ્ણ ભગવાન છે. મેં જે તમને પહેલાં બતાવ્યું મંદિરે એ જ પ્રમાણે કૃષ્ણ ભગવાનને સ્વર્ણમણી લેવા માટે આવ્યા હતા અને જામવંતજી હારે ઘણો ટાઈમ સુધી યુદ્ધ કર્યું અને યુદ્ધ કર્યા પછી જામવંતજીને ખબર પડી કે આ તો કંઈક અલગ શક્તિ છે અને ભગવાન છે. તો એને કંઈ કીધું કે મને હું તમારાથી હારી ગયો, અને ત્યારે એમ કીધું કે મારે સ્વર્ણમણી મને તમે આપો, તમારી પાસે છે એ. તો જામવંતજીએ એવું કીધું કે તમે સ્વર્ણમણી આપું પણ તમે મારી દીકરી જામવંતી સાથે તમે વિવાહ કરો. તો એને એક શરત રાખી હતી. તો એની શરત પૂરી કરવા માટે કૃષ્ણ ભગવાને જામવંતી હારે લગ્ન કર્યા અને લગ્ન કરીને અને જામવંતજીએ એને કરિયાવરની અંદર જે કંઈ આપતા હોય એ રીતે એને સ્વર્ણમણી આપી. અને આ એની પૌરાણિક કથા છે. મિત્રો, લોકવાયકા પ્રમાણે આ એ કહાની અહીંયા બની છે.
स्वयं जामवंत जी द्वारा अभिषेक की जा की जा चुकी शिला है जिसको प्रभु स्वयं पूजते थे, जिसका अभिषेक स्वयं करते थे।
આ ત્રણેયની એની છબી છે અને અહીંથી ત્રણ ગુફાઓ છે. એક જાય છે દ્વારકા, એક સોમનાથ અને એક જુનાગઢ.
अब आप ये सोचने वाली बात है कि प्रभु श्री राम भगवान श्री कृष्ण से भी जुड़ा है और यहाँ दोनों ही भाषा का अनुवादन किया गया है।
તો ત્રણેય ગુફાનું તમને બતાવું, ચાલો.
विद्यमान है जिसे आप देख पा रहे हैं दर्शन।
અહીંયા પણ એક ગુફા છે. એક ગુફા દ્વારકા જાય છે અને એક ગુફા સોમનાથ જાય છે અને એક ગુફા સામે છે, એ તમને બતાવું.
ऐसी जगहों पर जब हम आते हैं तो यकीन मानिए दोस्तों कि हमारा जीवन कृतार्थ हो जाता है, हमारा जीवन सफल हो जाता है। और जिस लिए हम मनुष्य योनि में जन्म लेते हैं, ऐसा माना जाता है कि चौरासी लाख योनियों को बहुत बार मनुष्य योनि में आते हैं।
મિત્રો, અંધારું હોવાથી ગુફા બરોબર દેખાતી ન હોય તો માફ કરજો. મિત્રો, આ ગુફા છે, દ્વારકા જાય છે આ ગુફા.
और इस मनुष्य योनि में आने के बाद यदि हमने अपने इस जीवन में कुछ अच्छे कार्य किए, अच्छे कार्य का मतलब दोस्तों ये होता है कि परहित परहित कैसे करें?
એટલે આ ત્રણેય ગુફા અહીંયા છે અને ત્રણેય રસ્તાઓ છે ગુફાના. તો મિત્રો, એક આ એક જૂની અને પૌરાણિક ગુફા છે. તમે એકવાર જરૂરથી આવજો અને મુલાકાત લેજો.
परहित दूसरों के बारे में अच्छा सोचने से करें। दूसरों को अगर हम का एक बहुत बड़ा कर्म होगा जो आप परलोक में लिखवा देंगे। कहते हैं कि आने से पहले प्लानिंग,
તો મિત્રો, આવી રીતે ગુફામાંથી પાણી નીચે ટપકતું રહે છે
ये वो जगह पवित्र जगह है जहां आप
અને ગુફામાં એક ઠંડો ઠંડો પવન આવે છે. કબૂતરે માળો અંદર કરેલો છે ગુફામાં, તમે જોઈ શકો છો. અહીંયા માણસે પણ આવતા બીવે છે અને કબૂતર અહીંયા કાંઈ જો. મિત્રો, અહીંયા કંઈક નિશાન છે એ પહેલાંના વખતનું, કોઈ કંઈક દાંત હોય કે કંઈ પણ હોય કંઈ ખબર નથી.
कि मुझे नहीं चाहिए जो प्रभु को चाहिए, त्रिलोकपति को चाहिए, उनके लिए वो करता है। ना ही उन्होंने Ramayan में कहीं अपना श्रेय लिया है, बजरंग बली महाराज को श्रेय दिया है।
અને અહીંયા પણ છે, અહીંયા પણ નિશાન છે.
Mahabharat काल की बात करें तो भीम, बहुत धन्यवाद। आगे मिलता हूँ अगले वीडियो में, तब तक के लिए जय हिंद।
જય શ્રી રામ, જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
બોલો શ્યામ સુંદર.
कोई फोटो लो।
ચાલ ફોટો લેવો.
છે.
हम लोग ऑल इंडिया टूर कर रहे हैं अभी, पर्यावरण संरक्षण को लेकर के, स्वच्छ भारत को लेकर के, सड़क सुरक्षा जीवन रक्षा को लेकर के, और सनातनी सनातनी होने के नाते ये हमारा कर्तव्य बनता है कि जब हमने हिंदू धर्म में जन्म लिया है तो उसे भी आगे लाते रहें।
जी जी। हम्म, ठीक है। सही बात है, सही बात है।
तो उसके अंतर्गत हम लोग गुजरात का भ्रमण भी कर रहे हैं। अभी हम अपने बाईसवें डिस्ट्रिक्ट में बैठे हैं।
हम्म,
अभी हमारे बाईस डिस्ट्रिक्ट कवर अप हो चुके हैं पूरे गुजरात के। बड़ा अच्छा लग रहा है। और सबसे बड़ी बात है कि भगवान श्री राम, भगवान श्री कृष्ण की गाथा जो श्रीमद् भागवत कथा और Ramayan में मिलती है, वो हम अपनी नज़रों से सजीव देख पा रहे हैं।
जी सही देख रहा है।
और उन लोगों को अपने ब्लॉग्स, अपने सोशल मीडिया नेटवर्क के माध्यम से ये बताने का प्रयास भी कर रहे हैं कि जो लोग सनातन को मानते नहीं हैं, धर्म को झूठा ठहराते हैं, हमारे हिंदू देवी देवताओं को वो सही से जानते नहीं हैं, और ना ही इस जन्म में आप ऐसा समझ लें कि चारों वेदों को तो हम पढ़ ही नहीं सकते हैं, और वो लोग जब बात करते हैं तो ऐसा लगता है जैसे चार वेद, छः, सात, अठारह पुराण, एक सौ आठ उपनिषदों को वो रीड करके ऐसा बयान दे रहे हैं।
सही बात है।
जबकि इस जन्म में, जबकि इस जन्म की बात करी जाए तो मनुष्य के पास साठ सत्तर साल लगभग लगभग होते हैं।
होते हैं।
इन साठ सत्तर सालों में आपको चार वेद पढ़ करके उसका हिंदी में अनुवाद करना, फिर उसको सामाजिक वे में लाना बहुत कठिन बात है। ये सिर्फ अगर बस की किसी की बात होती है तो जो जन्म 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 जन्मांतर से सत्कर्म पर लगा हुआ है वही इन सब चीज़ों को समझ सकता है और वही सब चीज़ों को पालन कर सकता है। कारण उसके पीछे एक ये होता है कि साठ सत्तर साल हमें दिए जाते हैं, जिसमें बाल्यकाल भी निकल जाता है, हमारा बुढ़ापा भी निकल जाता है। अब हम जवानी में जब बसते हैं तो हमारी जिज्ञासाएं, आशाएं, बहुत सारी ऐसी चीज़ें हम पाना चाहते हैं, उसमें हमारा मोह लग जाता है।
मोह लग जाता है।
तो उस मोह में लगने के कारण वो सब चीज़ें हम प्राप्त नहीं कर सकते हैं जो सत्कर्म से जुड़ी हैं।
सही बात है।
और सत्कर्म ही सनातन है, यानी कि सदा से चला आ रहा एक ऐसा धर्म, एक ऐसी पद्धति जिसका हम निर्वहन पीढ़ी दर पीढ़ी करते हैं।
सही बात,
हमारे जो बाबा हमें बता करके गए, आज हम अपने बच्चों को बता रहे हैं, है ना।
सही बात है। बचाना भी चाहिए ना।
हाँ, अगर हम आज अपने बच्चों को बता करके जाएंगे तो कल आने वाले दो हज़ार चालीस, पचास, पैंतालीस में वो बच्चे अपने बच्चों को बता रहे होंगे।
बताइए।
तो पीढ़ी दर पीढ़ी ये हमारे पास चलता आया है और पीढ़ी दर पीढ़ी हमारे साथ चलता रहेगा।
चलता रहेगा, चलता रहेगा। बहुत बढ़िया।
हमें किताबों का ज्ञान नहीं चाहिए, क्योंकि हमारे पास शास्त्र हैं, वेद हैं, महापुराण हैं, जिसको हम लोग पढ़ते नहीं है, ये हमारे खून में जगह जगह पर।
और सबूत भी है ना सर, सबूत भी है। आइए सब देख रहे हैं, सबूत भी है।
अब अब हम देखिए जामवंत जी की गुफा में हैं, तो जामवंत जी की गुफा में हैं, आप किसी भी बुजुर्ग से बात करेंगे तो उसको भी इस यहाँ के इतिहास के बारे में पता है।
पता है।
यहाँ के बारे में ये भी पता है कि ये गुफाएं बिल्कुल अंतर्ध्यान है। जब भी इसमें जाने का कोई प्रयास करेगा तो वो व्यक्ति सत्कर्मी होना चाहिए, ठीक, भगवान का भक्त होना चाहिए।
बराबर, ठीक है,
ये गुफाएं अपने आप खुलती चली जाएंगी और आप जहाँ जाना चाहते हैं चले जाएंगे।
सही सही है, बिल्कुल सही है,
पहले राजाओं के महलों में इस तरह के द्वार और रास्ते बनाए जाते थे जो गोपनीय कहलाते थे।
सही बात,
या तो वो राजा को पता होता था या राजा की फैमिली को पता होता था।
पता रहता है,
राजा अपनी फैमिली के मेंबर को तब तक वो जानकारी नहीं देता था जब तक वो समझदार ना हो जाए।
समझदार, सही बात है,
जब वो समझदार हो जाए और उसके बाद फिर वो चाहता था कि हाँ ये योग्य है कि मैं अपने आसन पे इसे बिठा करके जाऊंगा, तभी राजा उसको बताता था, अदरवाइज उसको भी नहीं बताता था, क्योंकि जानता है कि इसका कहीं ना कहीं ये मिसयूज कर लेगा और उसके बाद फिर हमारे राष्ट्र का अहित कर देगा। क्योंकि राजा के ऊपर परम जिम्मेदारी होती थी अपनी प्रजा के लिए। राजा पहले अपने लिए नहीं जीता था, प्रजा के लिए जीता था।
प्रजा के लिए जीता
आज के राजाओं की में बात करी जाए तो अभी पचहत्तर सत्तर सालों बाद, सतहत्तर सालों बाद एक ऐसा युग आया है जिस युग में महापुरुष ने जन्म लिया और हमारे भारत का प्रतिनिधित्व कर रहे हैं।
कर रहे हैं,
आज भारत दृष्टिकोण से अगर दूसरे विदेशों के दृष्टिकोण से देखा जाए तो भारत बिल्कुल पूरी तरह से बदल चुका है।
बदल चुका है, सही बात,
आज भारत की अगर इज्जत मिली है, सम्मान हो रहा है, उसका मान हो रहा है, उसे कोई भगवान की तरह पूजता है, एक अरब चालीस करोड़ जनता, तो वो इसलिए पूज रही है क्योंकि वो एक महाबलशाली हैं, एक अवतरित पुरुष हैं और लौह पुरुष के रूप में काम कर रहे हैं ना।
सही बात।
तो ये सब चीज़ें समझने वाली हैं। थोड़ा जब आप डीपली जाएंगे।
और सर आप आपका शुभ नाम क्या है
मेरा नाम गोविंदानंद मिश्र है, जाति से मैं ब्राह्मण हूँ और कर्म से हिंदू हूँ।
सर? ये आप जो यूट्यूब चैनल है क्या आपका, जो
मैंने बताया ना, सोशल मीडिया से मैं जुड़ा हूँ, चौबीस सालों से इसी कार्य को कर रहा हूँ और चौबीस सालों का अनुभव कह सकते हैं या कुछ कार्य को।
सोशल मीडिया से हो ना? नहीं नहीं, आपका स्पीच बहुत अच्छा था। हम तो नए नए अभी यूट्यूबर हुए, अभी अभी चालू हुए में, तो आपका स्पीच देख के हम रुक गए, आपसे बात करना चाहा, मन में चाहा कि आपसे बात करें तो मैं खड़ा रह गया इधर। जैसे गुजरात का ही हूँ वैसे यहाँ और आप जो कर रहे हो बिल्कुल सही कर रहे हैं, अच्छा कर रहे हैं, उसके लिए आपको खूब बहुत धन्यवाद।
बहुत बहुत धन्यवाद,
और ऐसे करते रहिए, ऐसी शुभकामनाएं आपके साथ।
धन्यवाद। जय श्री राम, हर हर महादेव।
કઈ પાણીનું એવું થઈ જતું હતું.
તો મિત્રો, અમે Jambuvan Gufa જોઈને અમે હવે બહાર નીકળી રહ્યા છીએ અને તમને પણ જોવાની મજા આવી છે. તમે અહીંયા આવશો ને તમને અલગ અનુભવ થશે. વિડીયોમાં જોશો તો તમને એવું લાગશે, પણ અહીંયા આવશો તો તમે એનાથી નહીં વધારે અનુભવ થશે. તો એકવાર તમે અહીંયા જામવંતજીની ગુફા જોવા માટે માણાવદરની બાજુમાં આવેલું છે, પોરબંદરની બાજુમાં માણાવદર અને માણાવદરની બાજુમાં આવેલું છે જામવંતજીની ગુફા. તો એકવાર મિત્રો જરૂરથી આવજો.
તો મિત્રો, રાણા વાવની બાજુમાં આવેલી છે જામવન ગુફા અને અહીંયા અમે અંદર છીએ તો અમને કંઈક અલગ ફીલ થાય છે, પણ તમે ખુદ અહીંયા આવશો તો તમને અલગ ફીલ થશે. તો એકવાર જરૂરથી આવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મિત્રો, હવે આપણે જઈએ બહાર અને ગુફાની બહાર હવે નીકળશું. ગુફામાં જે હતું એ મેં તમને બતાવ્યું અને તમને એક મિશ્રાજીની મુલાકાત પણ કરાવી, જે જાતે બ્રાહ્મણ હતા, હિન્દુ ધર્મનું હતા અને હિન્દુ ધર્મને સાચવી રાખવા માટેની એ પ્રયાસ કરે છે, સોશિયલ મીડિયામાં છે પોતે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવા જ વિડીયો હું બનાવતો રહીશ. ફરવા, રખડવા, ખાવા પીવાનું અને કંઈક નવું જાણવા માટે અને પ્રયાસ અમે કરશું અને તમને બતાવવાનો પ્રયાસ કરશું. તો હવે ચાલ્યો આપણે જઈએ બહાર. ગુફાની અંદર માટીની શિવલિંગ કોઈએ બનાવી નહીં, જે કોઈ બનાવશે તે શિવલિંગ શિવજીના દોષી થશે, એટલે આ ખાસ ધ્યાન રાખવું. અહીંયા ઘણા મિત્રો આવીને માટીની શિવલિંગ આવી રીતે બનાવે છે, તો પ્લીઝ મિત્રો, આપણે ધર્મનો માન રાખીએ અને માન રાખીને આવું ન કરીએ. ભગવાનની જે કંઈ અહીંયા સ્વયંભૂ પ્રગટ છે, આપણે નહીં પણ પોતે પ્રગટ છે, એના આપણે દર્શન કરીએ અને દર્શન કરીએ અને આપણે લાવો મેળવીએ અને આશીર્વાદ મેળવીએ. તો મિત્રો મિત્રો અહીંયા મારી બાજુમાં જ શિવલિંગ, ત્રણ શિવલિંગ આવેલી છે, એ પણ સ્વયંભૂ છે. ઉપરથી પાણી ટપકે છે આમાંથી અને નીચે અહીંયા શિવલિંગ બની છે. અને બીજું તમને બતાવું, અહીંયા પણ તમે જુઓ શિવલિંગ છે, એ પણ ઉપરથી પાણી અને માટી બે સાથે ટપકે છે અને અહીંયા શિવલિંગ આપોઆપ સ્વયંભૂ પ્રગટ થઈ છે. એટલે અહીંયા સ્વયંભૂ ભોળાનાથ પ્રગટ છે. અને મિત્રો, અહીંયા એક હોલ છે જે વેન્ટિલેશનની જેમ યુઝ કરવા માટે હોય એવું લાગે છે, કારણ કે અહીંયા ગુફામાં હવાની અવર જવર થાય એના માટે આ ઉપર એક હોલ રાખેલો છે. બાકી તમે મિત્રો નીચે આવશો તો તમને ઉતરતા જ તમને ડર લાગશે, થોડોક એવું અહેસાસ થશે અને અંદર આવ્યા પછી પાંચ મિનિટ તમારી જશે એટલે તમને અલગ જ ફીલ થશે. તો મિત્રો, આપણે હવે પાછા ઉપર ચડીશું અને એકદમ સાંકડી જગ્યા છે, એક માણસ જ ઉપરથી નીચે આવે અને નીચેથી ઉપર આવી શકે છે. તો મિત્રો, તમે એકવાર અહીંયા જરૂરથી આવજો. તમે જોઈ શકો છો હું ઉપર ચડું છું, એકદમ સાંકડી જગ્યા છે અને એક આ દોરી આપેલી છે, એ તમારે ખેંચીને ચડવી જોશે, કારણ કે પગથિયા એકદમ સીધા છે.
આ તો આપણે અંદર આવવા
આકાશ, આ પગથિયા તો એ બનાવ્યા છે કે
આપણે બનાવ્યા.
નીકળી પણ હેઠળ કેમ આવતા હોય ઉપરથી? હમ.
તો મિત્રો, આપણે હવે અહીંયાથી જઈ રહ્યા છીએ પોરબંદર અને પોરબંદરમાં આપણે જોશું આપણે જોશું બર્ડ સેન્ચુરી. તો પેલા ત્યાં જશું. મિત્રો, આપણે પોરબંદર સિટીમાં પહોંચી ગયા છીએ.
તો મિત્રો, આ છે બર્ડ સેન્ચુરી અને અહીંયા અલગ અલગ જાતના બર્ડ જોવા મળશે તમને, અલગ અલગ પક્ષીઓ મળશે તમને જોવા માટે. તો અત્યારે તો એટલા પક્ષીઓ નથી, પણ તમે એની સિઝન હોય અને એની ઋતુ ઉપર હોય તો તમે આવીને અલગ અલગ પક્ષીઓ પણ જોઈ શકો છો. મિત્રો, અહીંયા દેશ વિદેશના પક્ષીઓ પણ અહીંયા આવે છે અને એની સિઝન હોય ત્યારે જ આવે છે.
આ બધા બીજા બહારની છે, એ બહારની છે. જો પેલા તો અલગ અલગ છે બધી. જો એને બનાવી છે બેહવાનું. તો એ પેલા કરી નાખે.
ઉડા ઉડા ઉડા.
સીઝન વગરના આવી ગયા, સીઝન આવી ગયા હે, સીઝન વગરના આવી ગયા ગુંડા.
ગુંડી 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 ગુંડો ગયા.
તો અહીંયા આવ્યા આપણે પક્ષી અભિયાન જોવા અને પક્ષી એટલા કંઈ જોવા મળ્યા નથી, જે કાંઈ છે તમને મેં બતાવ્યા. તો હવે અમે જઈએ છીએ પાછા. તો ચાલો.
તો મિત્રો, પોરબંદર આપણે રોકાઈ જશું અને આ વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આવજો.